જય ભીમ, નમો બુદ્ધાય. મારું નામ દીપેશ રાઠોડ, બહુજન ટાઈગર સેના ગુજરાત પ્રદેશ પ્રમુખ. દીપેશ રાઠોડ ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાથીઓ, આજે એક એવા વ્યક્તિ વિશેષ વિશે વાત કરવાની છે જેની વાત કરતા જે આપણા શબ્દો પણ ખૂટી જાય, કે જેમનું નામ છે ત્યાગની મૂર્તિ માતા રમાબાઈ ભીમરાવ આંબેડકર. સાથીઓ, 7 ફેબ્રુઆરી એટલે માતા રમાબાઈ ભીમરાવ આંબેડકરનો આજે એમની જન્મજયંતિ છે. એટલે સૌપ્રથમ તો તમને આ ચરણોમાં કોટી કોટી વંદન કરું છું અને ટૂંકમાં પરિચય આપું છું કે માતા રમાબાઈ આંબેડકર કોણ હતા. તો માતા રમાબાઈ આંબેડકર કે જે આ દેશની અંદર જે વંચિતો છે, જે પીડિતો છે, જે પછાતો છે, જે દલિતો છે, એવા કરોડો અગણિત લોકોની જેને માતા કહેવાય છે, એનું નામ છે રમાબાઈ આંબેડકર. કેમ માતા કહેવાય છે કે આપણી સમાજને જાગૃત કરવા માટે, આપણી સમાજ માટે જે બાબા સાહેબ આંબેડકર લડત લડતા હતા, લંડનની અંદર અભ્યાસ કરતા હતા, દેશની અંદર ક્રાંતિ લાવવા માટેનું અનેરું કાર્ય કરતા હતા, એ સમયે સૌથી મોટું પીઠબળ હોય બાબા સાહેબ આંબેડકરનું, તેનું નામ છે માતા રમાબાઈ આંબેડકર. આ ત્યાગની દેવી આ સમાજના લોકો માટે પોતાના ચાર ચાર સંતાનોનું બલિદાન આપ્યું છે. આજે મારા હાથમાં પુસ્તક છે ત્યાગમૂર્તિ પૂજ્ય માતા રમાબાઈ આંબેડકર. આ પુસ્તક તમામે તમામ લોકોને વાંચવું જરૂરી છે. એનું કારણ છે કે બાબા સાહેબ આંબેડકરને 5 સંતાનો હતા, કે પહેલાંનું નામ તો યશવંતરાવ આંબેડકર, બીજું નામ તો ગંગાધર, ત્રીજું નામ તો રમેશ, ચોથું નામ તો દીકરી હતી હિન્દુ અને પાંચમું નામ એટલે રાજરત્ન. બાબા સાહેબ આંબેડકર આ દેશની અંદર જે આપણો સમાજ એ કચડાયેલો હતો, જે અન્યાય અત્યાચારથી જે પીડાતો હતો, તેની માટે આપણી માએ ચાર ચાર સંતાનોનું બલિદાન આપ્યું છે. છેલ્લું સંતાન 1926ની અંદર રાજરત્ન, જેનું નામ જે બાબા સાહેબ આંબેડકરને હતો અતિ પ્રિય હતું, તેનું પણ બલિદાન માતા રમાબાઈ આંબેડકરે આપેલું છે. જ્યારે રાજરત્નને દફનાવવા માટે જ્યારે કફન નહોતા ત્યારે પોતાની માએ સફેદ કલરના પોતાના હાડલાના બે ભાગ કરીને એક હાડલો પોતે, એક કટકો પોતે ઓઢ્યો અને બીજો કટકો રાજરત્નને કફન તરીકે આપીને એમનું દફન વિધિ કરેલી. ત્યારે બાબા સાહેબ આંબેડકરે આ દેશની માટે કહેલું કે મારા જે સંતાન છે કદાચ એના ઉપચાર માટે દુનિયાની અંદર, આ દેશની અંદર અનેક ડૉક્ટરો છે, પણ મારી સમાજને જેમનો રોગ લાગ્યો છે, મારી સમાજ જેનાથી પીડાય છે, તેનો એકમાત્ર ડૉક્ટર તો હું છું. ત્યારે માતા રમાબાઈએ પણ કીધું હતું કે આ સમાજ માટે મારે કરોડો બલિદાન આપવા પડે કે મારા દીકરાઓને હોમી દેવા પડે તો હોમી દેવા માટે તૈયાર છું, પણ મારા સમાજના કરોડો જે લોકો જે પીડાયેલા છે તેને મુક્તિ માટે બાબા સાહેબ આંબેડકર તમે અથાગ પ્રયત્નો કરજો. આ એ જ બાબા સાહેબ આંબેડકરની વાત છે, આ એ જ રમાબાઈ આંબેડકરની વાત છે કે જેણે ત્યારે બાબા સાહેબ આંબેડકર આ દેશની અંદર જ્યારે અભ્યાસ કરીને પરત આવ્યા ત્યારે તેમને તો પણ ત્યારે બાબા સાહેબ આંબેડકરનું સન્માન કરવા માટે અનેક લોકો આવ્યા હતા. કંઈક ફૂલના હાર પહેરાતા હતા, ઘણા સાલ ઓઢાડતા, પણ માતા રમાબાઈને પણ બાબા સાહેબ આંબેડકરનું સન્માન કરવું હતું, પણ ત્યારે તેમની પાસે કોઈ નહોતું. ત્યારે માતા રમાબાઈને યાદ આવ્યું હતું કે સર સયાજીરાવ ગાયકવાડ શાહુજી મહારાજે બાબા સાહેબ આંબેડકરનું પાઘડીની ઓઢામણી આપીને સન્માન કરેલું. તે પાઘડીને ખોલી માતા રમાબાઈ આંબેડકરે પોતાની ઉપર શરીરની ઉપર હાટલાની જેમ માફક પહેરી અને બાબા સાહેબ આંબેડકરનું સન્માન કરવા બાબા સાહેબને મળવા જાય છે. આજે પાઘડીના પ્રતાપે આજે આપણી સમાજની બેન દીકરીઓ 5-5 હજારથી લઈને 50-50 હજારની ચણિયા ચોળીથી લઈને હાડીઓ પહેરે છે. આ માતા રમાબાઈ આંબેડકરનું બલિદાન છે. માતા રમાબાઈ આંબેડકરનો પરિવાર જે એક સામાન્ય પરિવારમાંથી આવતા હતા. માતા રમાબાઈ આંબેડકરનો જન્મ 7 ફેબ્રુઆરી 1898ના રોજ મહારાષ્ટ્રની અંદર થયેલો. તેમના પિતાનું નામ ભીખુ ધોત્રે અને માતાનું નામ રૂકમણી ભીખુ ધોત્રે હતું. માતા રમાબાઈ આંબેડકર અને બાબા સાહેબ આંબેડકરનો જે લગ્ન છે તે 4 એપ્રિલ 1906ની અંદર મુંબઈની અંદર આવેલી ભાયખલા શાક માર્કેટની અંદર થયેલો હતો. અને આપણી માતાનું અવસાન જે છે આ દેશના કરોડો વંચિતોની સેવા કરતાં કરતાં બલિદાનો આપતા આપતા 27 મે 1935ની અંદર મુંબઈની અંદર આવેલા દાદરના જે રાજગૃહ નામનો જે બંગલો બાબા સાહેબ આંબેડકરે બનાવેલો હતો એ બંગલાની અંદર જ માતા રમાબાઈ આંબેડકરે અંતિમ ક્ષણ વિતાઈ છે. આટલા કહેતા હું વધુ નહીં કહી શકું, કારણ કે માતા રમાબાઈ આંબેડકર એ ત્યાગની દેવી છે, જેના કોઈ ત્યાગ આપણે ગણી શકીએ નથી. આજે આપણો સમાજ જે આજે ઉજાગર થઈ ગયો છે, આપણો જે સમાજ જે જાગૃત થયો છે, મોટા મોટા બંગલાની અંદર રહે છે, તેનું કારણ એવું છે કે માતા રમાબાઈ આંબેડકરે પોતે આ કડવા અનુભવો બેઠેલા છે, આ સમાજ માટે અનેક સંઘર્ષો કરેલા છે, અનેક ત્યાગો કરેલા છે. આપણી માને આપણે ભૂલવી ના જોઈએ. આપણી સમાજને પણ કહું છું, ટકોર કરું છું યુવાનોને, ભાઈ બહેનોને કે ભાઈ તમે જેને માનતા હોય માનજો, પણ આપણે સાચી માં તો માતા રમાબાઈ આંબેડકર જ છે. તેમના ચરણોમાં નતમસ્તક વંદન કરું છું, કોટી કોટી વંદન કરું છું. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન, જય રમાઈ.